સુરતના વરાછા વિસ્તારમાં આવેલા વર્ષા વિભાગ એકમાં આજે વહેલી સવારે એક જૂનવાણી મકાન અચાનક ધરાશાયી થયું. સદનસીબે આ ઘટના દરમિયાન કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ સમગ્ર વિસ્તારમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ આ મકાન અંગે અગાઉથી જર્જરિત હોવાની વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ મકાન માલિક દ્વારા કોઈપણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હતી. તો આ બેદરકારીના કારણે આજે આ દુર્ઘટના સર્જાઈ છે. ઘટનાને લઈને સ્થાનિક લોકો અને મકાન પાસના રહીશો ભયભીત બન્યા હતા અને તેમના મનમાં પણ ચિંતા વ્યાપી જવા પામી છે. તેમજ આ ઘટનાને લઈને મ્યુનિસિપલ તંત્ર હવે સક્રિય બન્યું અને યોગ્ય કાર્યવાહીની માંગ પણ ઉઠી છે.
શું નામ ને આપનો પરિચય?
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર અ, રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કાંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય છે?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?